મહીસાગર લુણાવાડાની પાસે આવેલ દલખુડિયા ગામનું તળાવ થયું ઓવરફ્લો. દલખુડિયા ગામનું તળાવ ઓવરફ્લો થતાં લોકોના ઘરોમાં ઘૂસ્યા પાણી. જિલ્લા સેવા સદનને અડીને આવેલા દલખુડિયા ગામમાં પાણી ભરાયા. તળાવ ફાટતા લોકોના ઘરો તેમજ ખેતરો સુધી પાણી પહોંચ્યા. તળાવ ફાટતા 6 જેટલા ઘરોમાં પાણી ઘૂસી આવ્યા. ભારે પાણીને ફરી વળતા લોકોને થયું નુકસાન. દલખુડિયા ગામમાં વહીવટીતંત્ર હજુ ન પહોંચતા લોકોમાં ફેલાયો રોષ. તો તંત્ર દ્વારા સહાય ચૂકવવામાં આવે તેવી ઉઠી ગ્રામજનોની માંગ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.